નાખીને ગયો, પછી ખોવાઈ ગયો માણસ.
તો સોમભાઈએ નાખી દીધું.
હા,
અમારા સરપંચ.
તે કામ એમને કરવું નથી. અહીંયા માસ્તરો નથી, શાળાના ઓરડા નથી, એ નથી કરવું. તારી
છે સાહેબ, સિનિયર અધિકારી વાત ચાલે છે ને.
તમે બીજા બધા જોડે વાત કરી લો.
હા, તમે બીજા બધા હાથે વાત કરો, અહીંયા વચ્ચે તાપસી નહીં નાખ્યા કરો.
કહો એમને જતા રહે બધા. બધાને કહો નીકળે, બધાને કહો કે નીકળતા થાય થોડા.
અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું ને તો તમને ભાન આવી જતી.
સાહેબ, હવે મુદ્દો પેલો બીજી વાત સાહેબ, બીજો મુદ્દો જાય છે.
અરે એ જ મુદ્દો છે. તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે?
કોઈ નથી.
એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો. તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ ન કર. અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ હાથે મને વાત કરો. અમારે હવે 4 જણા જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદનપત્ર આપવાનું. તમે કહો, તમે કીધું પરવાનગી માગો, અમે પરવાનગી માગી, નથી મળી. ચાલો અમે 4 જણ આવવા માગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની, આવી રીતના થોડી. અમે આવેદન પત્ર આપવા જઈએ છીએ, તમે બધા અહીંયા રહેજો. હા કે ને પછી આપણે અમારું આવેદન પત્ર પતી જાય કહી દઈએ એટલે પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો.
જતા રહે પછી
તૈયાર છો ને બધા? બસ ચાલો હવે.
ત્યારે રવાના ના, ઘરે જવા તૈયાર હોય તો અમે ના જવા દઈએ, પછી અમે ના જવા દઈએ.
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે.
ના ના સાહેબ, હાથે નહીં જિલ્લા સાહેબ, આપ ચાલશો એટલે બધા જ ચાલવા માંગશે સાહેબ.
ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
એમાં એ કંટ્રોલ નહીં થાય.
આપણી છે, આપણે કઈ દિશામાં જાય છે આજે દેશ? એટલે સાહેબ તમે વાત કરો, નહીં તો લાવો મેં એસપી સાહેબને મેં વાત કરો. આવું નહીં ચાલે. તમે હું કરવા અમને રોકીને અહીંયા બેહી રહેલા છો એમ?
વિડીયો આવે.
હા, શાંતિથી ને તમારે અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો, પાછળથી બહુ દોઢ આપણ નહીં કરો. હા, અહીંયા સિનિયર અધિકારી વાત કરે છે, હાની દોઢ આપણ છે તારી. તમે બીજા બધા હાથે વાત કરો, અહીંયા વચ્ચે તાપસી નહીં નાખ્યા કરો. અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું ને તો તમને ભાન આવી જતી.
મુદ્દો
અરે એ જ મુદ્દો છે, એ જ મુદ્દો. તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો. તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો. ચાલે છે, ચાલે છે, ત્યાં તો તમારું પાનો ટૂંકો પડે છે. બરાબર સાહેબ, મેં વાત કરું છું, અમારો અવાજ ના નીકળવો જોઈએ એટલે તમે દબાવવા માંગો છો. હા, મેં વાત કરું છું, મેં વાત કરું છું. અરે કહી દે મેં, એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને. હા, એને જવાબદારી લેવી હોય તો મોકલો આગળ. હા, અમારે અહીંયા પાપડ નથી મૂકતો પછી. અરે આવેદન આપવાનું છે અમારે. વાત કરો છો, તમારી પાસે તો ઓથોરિટી નથી, તો પછી શું કરવા મારી હાથે ખીક ખીક કરો છો? મોકલો ને તમારા સીઓ ને એસપી ને, એની હાથે વાત કરું મેં. છે નથી તમારા પર સત્તા તો.
આ બીજી રિંગ મારું છું. હા, એસપીને એને ગંભીરતા હોવી જોઈએ ને, એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર.
એક કામ થોડી હોય સાહેબ, બીજા ઘણા બધા
અરે પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય અમે લશ્કર ઊભું છે. હા, જિલ્લો છે તો આ ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે.
ઘણા બધા કામો.
એસપી સાહેબ, કારણનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ હાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણ જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું. તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ? હે સાહેબ, અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ, એટલે સુધી કીધું. અમે ચાર જ જણ ત્યાં સીઓને મળવા આવ્યા, ચાર આગેવાનો, બે બહેનો છે. અને વાત કરેલી કોશિશ.
સર, તમે સીઓને મળીને આવ્યા આજના કાર્યક્રમ બાબતે, તો શું વાતચીત થઈ અને શું આશ્વાસન મળ્યું?
અમારો બધાનો આગ્રહ હતો કે તમામ અસરગ્રસ્તો અને અમે બધા જ આગેવાનો સીઓ શ્રીની ઓફિસે જે મળીએ, ચર્ચા કરીએ. પણ અમને માત્ર આગેવાનોને અને બે ત્રણ નજીકના અસરગ્રસ્તોને બોલાવ્યા હતા, એટલે અમે તમામ બાબતો એમને ધ્યાન દોર્યું છે. ત્યારે એમને અઠવાડિયાનું આશ્વાસન અમને આપ્યું છે કે જે પણ લોકોના ખોટી રીતે ઘરો તોડી પાડવામાં આવ્યા હશે તો અમે તપાસ કરીને અઠવાડિયામાં એમનું જે કંઈ વળતર આપવાનું થશે તે અમે આપીશું અને એમને એમના જે પણ લાભો સરકારની ધારાધોરણમાંથી આવતા હશે અમે આપીશું. બીજું, અમે 73 ડબલ એની જમીનો શ્રી સરકાર કરીને જે બીજા લોકોને પધરાવી દીધી છે એવા 40 જણની પણ અમે વાત કરી છે. સાથે સફારી પાર્કમાં એક ખેડૂતના 7 બાર હોવા છતાં સફારી પાર્ક ત્યાં બની ગયો છે, તો એ બાબતની પણ વાત કરી છે. તો એમણે મને કીધું છે કે અઠવાડિયા સુધીમાં અમને સમય આપો અને એ તમારે મુદ્દાસર જેટલા પણ રેકોર્ડ એમની પાસે હશે, રેકોર્ડ, એસડીએમ, જમીન સંપાદન અધિકારી, ડીસીએફ, બધા જ લોકો સાથે બેસીને એમાં યોગ્ય નિરાકરણ લાવીશું એવી એમને અમને આશ્વાસન આપ્યું છે.
સર, જાણવા મળ્યું છે કે 2036માં જે ઓલિમ્પિકનું આયોજન થવા જઈ રહ્યું છે એના માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ 40થી 50 એકર જેટલી જમીન સંપાદન કરવાની તજવીજ ચાલી રહી છે એવા ટોચના સૂત્રોથી માહિતી મળી છે, એના વિશે તમે શું કહેશો?
હા, આ બાબતને લઈને થોડા દિવસ અગાઉ પત્ર પ્રેસ મીડિયામાં પણ અમે જોયું છે. એના સત્તાવાર રીતે અમારી પાસે કોઈ પરિપત્ર નથી, પણ આ વિસ્તાર એવો છે કે અહીંયા કોઈ સરકારની પોતાની જમીન નથી. અનુસૂચિ 5 લાગે છે, પેસા 1 લાગે છે. અહીંયા કોઈ પણ જાતના ગ્રીન ટ્યુબ્યુલર, ફોરેસ્ટ કે કોઈ પણ જાતની ઈસીની પરવાનગી વગર બારોબાર રાતોરાત પ્રોજેક્ટો ઠોકી દેવામાં આવે છે. બીજું કે જે મૂળ લોકો આ વર્ષોથી અહીંયા રહે છે, એવા લોકોના ઝૂંપડા તોડીને જમીન એકવાએક કરવામાં આવે છે, ત્યારે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા લોકોએ ભૂતકાળમાં narmada ડેમ હોય કે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, વિયર ડેમ હોય, આજુબાજુના તમામ ભવનોમાં, આવાસોમાં, રોડ રસ્તામાં એટલી બધી જમીનો આપી છે અને અમારા લોકોને જ રોજગારી કરવા દેવામાં નથી આવતી. તો અહીંયા ઓલિમ્પિક થશે કે દુનિયાની કંઈ પણ થશે, પણ એનાથી આદિવાસીનો વિકાસ થવાનો નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટી બની છે, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. 10 કિલોમીટર ચાપટ ગામમાં રોડ રસ્તા નથી, દવાખાના નથી, શાળા નથી, આંગણવાડી નથી. એક ડિલિવરી વાળા બેન પ્રસૂતિથી પીડાઈ પીડાઈને ઝોલીમાં લઈ જતા રસ્તે મરી જાય છે. તો કહેવાનો મતલબ ઊંચી ઊંચી પ્રતિમા બનાવવાથી, ઓલિમ્પિક થવાથી, સફારી પાર્ક બનવાથી, બિલ્ડિંગો બનાવવાથી આદિવાસીઓનો વિકાસ નથી થવાનો. આદિવાસીઓનો વિકાસ ત્યારે થશે, એમને નર્મદાનું પાણી આપો સિંચાઈ માટે, સારી શાળા આપો, યુનિવર્સિટી આપો, કોલેજ આપો, રોજગારી આપો, ત્યારે અમારા લોકોનો વિકાસ થવાનો છે. બાકી આવા પ્રોજેક્ટો આવવાથી અમારો વિકાસ થવાનો નથી.
ઓકે, તમારી જોડે
આ લારી બંધ જ રખાવે છે, ખોલા નહીં જતા.
કોને ખોલવા દીધું તમારી લારી?
આ પોલીસ વાળા જ આવીને બંધ કરાવે ને પેલે અહીંયા અત્યારે નવા આવેલા છે ને સાહેબો, એ જ.
શું નામ તમારું ને કયા ગામમાં રહો છો?
અમે અહીંયા ગોળા કોલોનીમાં જ રહું છું મેં.
લારી કઈ છે તમારી?
આ લારી આ ઊભી થાકી રહી પાસે. જો જમીન તો અમારી પહેલી જેલી છે, પણ હવે શું કરવાનું કે સોરપાના મંદિરમાં.
તમારી જમીન ગયેલી છે કોઈ એમાં? હા હા,
શું માંગ છે તમારી?
શું માંગ?
મારું સોમા મથુર.
શું માંગ છે તમારી? તમારે શું થવું જોઈએ?
મારા લારી ખુલ્લું જોઈએ.
એમનો રોજગારી આ લારી પર એમના પરિવારનો જીવન નિર્વાહ ચાલે છે, એ ચાલવું જોઈએ.
જો હા, જે હા બટા બટા 100-200 રૂપિયા કમાતા હોય તો અમારે તો બંધ કરાવી મૂકે એટલે અમુક.
સર, એક આજે થોડાક દિવસ પહેલા મારો છોકરો ડૂબીને અહીંયા મરી ગયો, બરાબર? તો એની માટે એનડીઆરએફની ટીમ ત્રીજા દિવસે આવી હતી, બરાબર? તો 3 દિવસ સુધી આટલો મોટો આજે વિશ્વ વિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટી, આજે વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમાનો તમે વાહવાહ કરો છો આખી દુનિયાની અંદર, તો મારા છોકરો આજે ડૂબી ગયો, તમારી પાસે એનડીઆરએફની ટીમ નથી, તમારી પાસે કોઈ ડૂબવાવાળા માણસો નથી, તો એના માટે તમે શું જવાબ આપશો? તમે શું કહેવા માંગો છો કે આવા મેં તો નથી, મારો છોકરો ડૂબી ગયો એનો મારો પ્રશ્ન નથી, પણ એવા કેટલા આદિવાસીઓના છોકરાઓ ડૂબીને મરી ગયા છે, આમની પાસે કોઈ તાત્કાલિક સુવિધા નથી. અને મારું નામ નરેન્દ્ર ભૈલાલ, વસંતપુરા.
તમારું નામ?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.